હાલો, નમસ્કાર મિત્રો, બધા મિત્રોને Jay Dwarkadhish. આજે આપણે આવી ગયા છીએ તાલુકો કલ્યાણપુર, જિલ્લો દ્વારકા. ત્યાંનું ગામ છે Pindara. ને Pindara ગામની પડખે આ જગ્યા આવેલી છે કે જ્યાં Pandavo દ્વારા તાંબાનો કુંડ બનાવેલો છે, દરિયાની અંદર છે. આનો ઇતિહાસ એ રીતે છે કે Pandavoe જ્યારે કૌરવોને માર્યા તે પછી કુંડ બનાવ્યો તાંબાનો. અને તાંબાનો કુંડ એટલા માટે બનાવ્યો કે અહીંયા તેને પિંડ તારાવ્યા કે પાપ ન લાગે એના માટે, પાપ ધોવાઈ જાય એના માટે. ત્યાંનો પૂરો ઇતિહાસ અહીંનો આપણે જે જાણકારી છે એ મુજબ તમને વાત કરીશ ને બાકી આગળ તમને બધી માહિતી આપીશ. જોડાયેલા રહેજો, તાંબાનો કુંડ ને બધું તમને બતાવીશ. ચાલો મિત્રો, અહીંયા આવી રીતે બારે પાર્કિંગની પણ વ્યવસ્થા છે. આજે અમાસ છે, માણસો ઘણું બધું છે, ટ્રાફિક સારી છે. આવી રીતે કીર્તન ભજન સત્સંગ ચાલુ છે અહીંયા. અહીંયા શ્રાવણ મહિનામાં અમાસનો મેળો બહુ જોરદાર ભરાય છે. અહીંયા બહુ જૂનવાણી મહાદેવનું મંદિર છે, તમને પણ દર્શન કરાવીશ. Pandavo વખતની શિવલિંગ છે અહીંયા, તમે જોઈ શકો છો. મેં જે કુંડની વાત કરી હતી પહેલા, એ કુંડ આ છે. બાકી જે તાંબાનો કુંડ બનાવેલો છે Pandavo દ્વારા એ દરિયામાં છે. તે પછી આ દરિયાના કાંઠે બનાવ્યો કે કુંડમાં કોઈને પાણી રેડવું હોય તો અહીંયા દરિયાના કાંઠે પાણી રેડી શકે. કેમ કે દરિયામાં પાણી હોય એટલે વાં કોઈ જઈ ના શકે, તેના માટે અહીંયા કુંડ બનાવેલો. અને સામે દેખાય, હું તમને બતાવું, અંદાજે બતાવું તમને. અહીંયા સામે દેખાય, અહીંયા સામે 3 થી 4 કિલોમીટર જે Pandavoe કુંડ બનાવેલો તાંબાનો અને શિવલિંગનું સ્થાપન કરેલું, તે અહીંયા હજી હાલની તારીખમાં છે જ, પણ પાણી ભરેલું છે એટલે અહીંયા કોઈ નથી જઈ શકતું. આવી રીતે આમ રસ્તો જાય અહીંયા. વર્ષમાં 1-2 વખત અહીંયા જાય છે અહીંયા ગામના લોકો. બાકી મારી પાછળ તમે જોઈ શકો છો આ કુંડ છે. અત્યારે બધા લોકો આની અંદર પાણી રેડે. મિત્રો, હું આવી રીતે ધાર્મિક સ્થળના તમને દર્શન કરાવું છું, તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને આવીને આવી રીતે મને વિડીયો બનાવવાની મજા આવે.
આવી રીતે અહીંયા ઘણા બધા લોકો પિતૃ કાર્ય કરવા આવે છે. બહુ મોટી વિશાળ જગ્યા છે, છાયાની ફૂલ સગવડ છે, અહીંયા પાણીની પણ સગવડ છે, દરિયાનો કાંઠો છે. આવી રીતે બે બાજુ અત્યારે પિતૃ કાર્ય કાંઈક પણ ચાલે છે. મિત્રો, આપણે આ એક જ વિડિયાની અંદર અહીંયા Pindara ના દર્શન કરાવીશ, પછી દ્વારકાના દર્શન કરાવીશ, ત્યારબાદ Harshad જાશું. અહીંયા પણ કંઈક પિતૃ કાર્ય કરવા આવેલા લોકો અને ચા પાણી ચાલુ છે. મિત્રો, હવે આપણે અહીંથી નીકળી જશું, થોડાક આગળ જઈએ. અહીંયા જોઈ લેજો તમે, કાગડા ઘણા બધા છે. હવે આપણે ઘણી જગ્યાએ એવું છે કે ભાઈ કોઈ કાગડો જ નથી હોતો, અહીંયા કાગડા ઘણા બધા. મિત્રો, આ અહીંયા આપણે આવી ગયા છીએ. દુર્વાસા ઋષિ હતા, એને અહીંયા તપ કરેલું ને આ છે રાણનું ઝાડવું, હજારો વર્ષ જૂનું.
કૃષ્ણ ભગવાન હતા એ વખતનું છે.
હા, કૃષ્ણ ભગવાન હતા ને એ વખતનું. મિત્રો, બહુ જૂનવાણી ઝાડવું છે, તેના થડમાં પોલાણ થઈ ગઈ. રાણનું ઝાડવું છે પણ એનું થડ બહુ જબરજસ્ત છે. આ દુર્વાસા ઋષિનો ફોટો છે, દર્શન કરાવું તમને. તમને દર્શન કરાવું પણ મિત્રો એક સારી કોમેન્ટ પણ કરતા જાજો. જય શ્રી કૃષ્ણ લખી નાખજો, Jay Dwarkadhish. તમને મજા આવે એવી એક કોમેન્ટ પણ કરજો અને આપણે આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. આ તળાવની કાંઠે છે આ ઝાડવું, એ ડારું એની તળાવમાં અંદર વહી ગઈ.
આ બાજુ ઘુમરો મારું તમને બતાવું. ઝાડવાના થડમાં પોલાણ થઈ ગઈ, બહુ હજારો વર્ષ જૂનું ઝાડવું છે આ. મિત્રો, અહીંયાથી આપણે જાશું દ્વારકા. ત્યાં અંદર ફોન લઈ જવાની તો મનાઈ હોય, તમને ખબર જ છે, પણ બારેથી ધજાના દર્શન કરાવીશ તમને. હાલો મિત્રો, આપણે પહોંચી ગયા છીએ દ્વારકા. હવે દ્વારકાના દર્શન કરવા જાશું આપણે. અંદર કેમેરો અને ફોન લઈ જવાની મનાઈ, એટલે તમને ધજાના દર્શન કરાવું. મિત્રો, આપણે દર્શન કરીને બહાર આવી ગયા. હમણાં જ આ ધજા ચડી છે, તમે પણ દર્શન કરી લ્યો અને કોમેન્ટમાં Jay Dwarkadhish લખી નાખજો મિત્રો, અને આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મિત્રો, આપણે દર્શન કરીને પાછા નીકળી ગયા છીએ. Jay Dwarkadhish. ગઢવી ભાઈઓ આવી ઠેક ઠેકાણે તમને છાશ લઈને જોવા મળશે, પણ છાશ એકવાર પીજો, બહુ મજા આવશે. દ્વારકા આવો તો આમ આવી રીતે જોવા મળશે, તમારું દિલ ખુશ થઈ જશે આ બધી છાશ પીને. Jay Dwarkadhish. મિત્રો, આપણે દર્શન કરી લીધા. હવે આપણે ગોમતી ઘાટના કાંઠે ને કાંઠે હાલ્યા જાય આગળ, કેમ કે અંદર તો તમને ખબર છે કે વિડીયો શૂટિંગની મનાઈ ને ફોન લઈ જવાની મનાઈ, એટલે આપણે ધજાના દર્શન કરાવ્યા હતા તમને. ફરીવાર કહીશ, જો ધજાના દર્શન થયા હોય તો Jay Dwarkadhish લખી નાખજો. આવી રીતે આ ગોમતી ઘાટ.
મિત્રો, હવે આપણે અહીંથી જાશું, Harshad જવાનું છે, તો વિડીયો સાથે જોડાયેલા રહેજો. તમે પણ ગયા જઈશો, આ તો તમને પણ દર્શન થાય. જ્યાં સુધી ફોન લઈ જવાતો હોય છે ત્યાં સુધી આપણે ફોન લઈ જશું ને દર્શન કરાવીશ. Jay Dwarkadhish. મિત્રો, આપણે પાર્કિંગમાં આવી ગયા. હવે અહીંથી Harshad જવું છે, પણ જાતા જાતા પણ તમને દર્શન કરાવીશ. છેલ્લે છેલ્લે ધજાના દર્શન કરી લઈ, તે પછી આપણે Harshad જાશું. રસ્તામાં હવે ભૂખ લાગી ગઈ એટલે ક્યાંક જમશું આપણે, એટલે ભેગા આપણે લઈ આવ્યા એ બધું જમવાનું. તો જોડાયેલા રહેજો વિડીયોમાં. મિત્રો, આપણે દ્વારકા Harshad હાઈવે ઉપર થઈ ત્યાં સરસ મજાની એક જગ્યા આવી ગઈ, ત્યાં આપણે જમવા બેસી ગયા છીએ. ઘરનો બધો દાયરો. અને જમવામાં છે દહીં, થેપલા, છાશ, થાબડી, ફાટેલી ચટણી. Jay Dwarkadhish. મિત્રો, આપણે Harshad આવી ગયા છીએ. આ બાજુ જોઈ શકો છો ત્યાંનો દરિયો. હવે પેલા અહીંયા હરસિદ્ધિમાનો કુંડ છે, ત્યાં આપણે દર્શન કરી લઈ. મંદિર અત્યારે બંધ છે. લગભગ 3:30 ની આજુબાજુ ટાઈમ થયો છે આપણો અહીંનો Harshad પહોંચ્યા એનો. માતાજીના કુંડની બારે અહીંયા આવું ઝાડવું છે જૂનવાણી. અહીંયા કંઈક આવી રીતે લેખ આપેલો છે. અહીંયાનો ઇતિહાસ છે તે આ પથ્થરમાં સામે લખેલો છે. મિત્રો, હમણાં જાણકારી મુજબ આજે માતાજીનું મંદિર, હરસિદ્ધિ માનું મંદિર આજે ખુલશે નહીં, કંઈક સૂર્યગ્રહણ એવું કંઈક છે એટલે આપણે ત્યાંના દર્શન નહીં કરી શકી. અહીંયા આપણે દરિયાના કાંઠે જાશું. આ છે માતાજીનો કુંડ. આપણે Harshad ના દરિયા પહોંચી ગયા લીકો. સરસ મજાનો પથ્થર છે, સીધો સીધો.
મિત્રો, અમે જે જગ્યાએ ગયા ત્યાંનો વિડીયો તમને બતાવવાનો પ્રયાસ કર્યો છે. વિડીયો સારો લાગે તો કોમેન્ટ કરજો અને આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. હવે ફરી મળીશું સરસ મજાના બીજા વિડીયો સાથે. ત્યાં સુધી તમામ મિત્રોને જય શ્રી કૃષ્ણ, Jay Dwarkadhish, જય હિન્દ, જય ભારત.